આવતીકાલથી શરૂ થનારા બજેટ સત્ર પહેલા સરકારે બોલાવી સર્વપક્ષી બેઠક. બેઠકમાં સંસદને સુચારુ રૂપે ચલાવવા અંગે થઈ ચર્ચા. બેઠકમાં ચુમ્માલીસ જેટલા રાજકીય પક્ષો રહ્યા હાજર. બાર ઓગસ્ટ સુધી ચાલશે મોદી સરકારનું બજેટ સત્ર. ત્રેવીસ જુલાઈએ સંસદમાં રજૂ થશે બજેટ. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીનો ધમધમાટ શરૂ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા મહારાષ્ટ્ર. પુણેમાં અમિત શાહ અને નીતિન ગડકરી પક્ષના કાર્યકર્તાઓને આપશે જીતનો મંત્ર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી દિલ્હીમાં વિશ્વ ધરોહર સમિતિના છેતાલીસમા સત્રનું કરશે ઉદ્ઘાટન. યુનેસ્કો મહાનિદેશક ઓડ્રે અઝોલે સહિત એકવીસ દેશોના દોઢસોથી વધુ પ્રતિનિધિઓ લેશે ભાગ. કેદારનાથ પગપાળા માર્ગ પર મોટી દુર્ઘટના. ચીરબાસા નજીક પહાડ પરથી બોલ્ડર પડવાથી ત્રણ લોકોના મોત. આઠ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હોસ્પિટલ. દેશના ઘણા રાજ્યોમાં મેઘમહેર યથાવત. દક્ષિણ ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ઉત્તરાખંડના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર. મુંબઈમાં સવારથી વરસાદી માહોલ. રાજ્યમાં આજે બાવીસ તાલુકામાં નોંધાયો વરસાદ. ગીર સોમનાથના વેરાવળમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ. વલસાડ જિલ્લાના ઉમરગામમાં પણ થઈ મેઘમહેર. દ્વારકામાં પાણી ઓસરતા શરૂ થયો વાહન વ્યવહાર. ગુરુપૂર્ણિમા નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બગદાણા આશ્રમની લીધી મુલાકાત. બજરંગદાસ બાપાના કર્યા દર્શન. યાત્રાધામ અંબાજી અને પાવાગઢમાં માઈ ભક્તો દર્શન માટે ઉમટ્યા. અમદાવાદ નડિયાદમાં પણ ગુરુભક્તિમાં લીન થયા ભક્તો. સુરત પોલીસની વ્યાજખોરો સામે કડક કાર્યવાહી. વ્યાજખોરોએ પચાવી પાડેલી મિલકત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે મૂળ માલિકોને અપાઈ પરત. મિલકતો પરત મળતા પરિવારોએ અનુભવ્યો હાશકારો. અને કેરીની નિકાસમાં ગુજરાતની હરણફાળ. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં છસો નેવ્યાસી મેટ્રિક ટન કેરીની નિકાસ. છેલ્લા પાંચ વર્ષમાં વિદેશ મોકલી પચીસો મેટ્રિક ટનથી વધુ કેરી. રાજ્યમાં એક લાખ સિત્યોતેર હજાર પાંચસો ચૌદ હેક્ટરમાં થાય છે કેરીની ખેતી.